હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. રામ રામની સીતારામ બધાય દૈરાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, આપણે આજે જવાનું છે પોરબંદર. જો હમણાં કરશન આપણે અહીંયા ઉતારી ગયા. હે અને ઉતારીને ગયા, એને ઘરે કામ હોય એટલે એને આજે આવવાનું નહોતું આપણા ભેગું. અને આપણે જો અહીંયા રાણા કંડોરણા ચાર રસ્તે બેઠા હે બસની રાહ જોઈને. હમણાં બસ મળી જાય એટલે નીકળીએ. સ્કૂલ બસ પડી હે, બાકી બસ આવે એટલે આપણે હમણાં નીકળીએ. શું હે કે તહેવાર હે ને એટલે થોડીક વાહનની તકલીફ થાય. ઉપરથી ભરાઈને આવે તો આપણે જગ્યા ન હોય એટલે ન લઈએ, બાકી ખાલી હોય તો તો લઈ લઈએ. હાલો, બસની વેટ કરીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ દેજો. બાકી જો આપણે ડબલ માળના ઓલવામાં બેઠા છે.
મિત્રો, તો આપણે બસ મળી ગઈ છે અને હવે જો આપણે નીકળીએ પોરબંદર. વોલ્વો હે એટલે થોડુંક ભાડું તો વધારે થાય છે, પણ એનું કારણ છે કે કાંઈ વાંધો નહીં, આપણે ટાઈમસર પહોંચી જાય. ભાડું તો વધારે આપણને ના નડે. એનું કારણ છે કે કે તહેવારના હિસાબે ભાડા સામે જોઈએ તો આપણે ટાઈમસર પહોંચીએ નહીં, એટલા માટે મેં કીધું હવે આપણે નીકળી જ જઈએ. ઓકે, ગાઈ ઘા જાય, રસ્તામાં ક્યાંય ખોટી ન થાય એટલે આપણે વહેલા પહોંચી જઈએ. એટલા માટે આપણે ભાડું વધારે દેવું ના નડે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પોરબંદર. જો હવે અહીંયાથી થોડુંક આગળ આપણે જવાનું છે, તો મેં કીધું થોડુંક બ્લોગ બનાવી લઈએ. ચાલો, જો આપણે ધીમે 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 જઈએ છે. અત્યારે તો હજી આપણે વહેલા પહોંચી ગયા એટલે દુકાન ખુલ્લી નથી, બધું બંધ છે. ક્યાંક ક્યાંક ખુલ્લી છે, બાકી તો બધું બંધ જ છે. બાકી બધું બંધ છે. જો એવું હાલે છે. તો આપણે આવ્યા હા આજે રેલવે સ્ટેશન, પણ ટ્રાફિક ફૂલ છે એટલે ટિકિટ મળતી નથી. આપણે હા, જો રેલવે સ્ટેશન ટ્રેન પડી છે. આપણે ટિકિટ બુકિંગ કરવા નથી, પણ ટિકિટ નથી મળતી આપણે.
બાકી જા ક્યારે પેલા તો હે ને આપણે પારીએ ભૂહાઈ ગયું હતું સાહમાં ઉતરતી બે હાથીડે આંક્યા ને એટલે જ્યાં દેખાય આપણે પારિયું થઈ ગયું ને પાછા બીજા પાવડાની સાહ સાઈડમાં થઈ ગયા એટલે બાજરાની પારી થતી જાય ને સાહમાં પાણી આવતું જાય. બાકી જ્યાં બગલા રગડે નાખે. હવે નહીં ને ધરેડ આવે પાણીના.
આ ઉભે જા, હું સુમો કરા. હા,
હું મારે તો જાવું તો એને કન તાકડી હું
તને હું ઉભે જા, હું સુમો કરા.
તો તમારે ધોરીઓ ધોવાય જાય, હું તો આકડી નહીં લે થારામાં બેહેન દુપારી અને થારું તૂટે જાય પછી પાણી કાં જાય? રેલમ સેલમ.
એક વસ્તુ બનાવો.
વસ્તુ બતાવો. વાહ, એવી બધી વસ્તુ શું છે ધારવી બેન?
આ લઈ આવ્યા.
હા,
મારા ભાઈની વાળા હતી ને તે મારા મામા લઈ આવ્યા.
વાહ ભાઈ વાહ, તાર ભાઈની વાડ હતી એટલે મામા લઈ આવ્યા દર્પણ કુમારની. દર્પણ કુમાર વરરાજા બન્યો હતો ને, આ તો બતાવજો.
આ ડીશ છે.
ભાઈ આ ડીશ તો જરૂર ઉપાડી હતી. ભોજન તો યાર પિત્તળની લાગે ને,
હા,
જોઈ લ્યો પિત્તળની. આપણી પિત્તળ કાઢવા માંડે ને આ હવે પિત્તળની પાછી ફેશન નીકળી.
આ આ ગ્લાસ મૂકવાના પાણી.
વાહ, ગ્લાસ તો જરૂર ઉપાડે હતી, ડિઝાઇન નહીં અસલ. આખો સેટ લાગે ને. વાહ, આ તો આખો સેટ હે. પછી તાર મામા આવી છે તો અહીંયામાં શું દે? ઠંડુ દે કે કે માનમાં રાખવાના હે? વાહ, મહેમાન આવે બહારના તઈ તઈ કાઢે ને.
વાહ રે વાહ, અમારે આવું ન હોય ધારવી. વાહ ભાઈ વાહ, આ તો સરસ છે. પછી બીજું શું લઈ આવ્યા? વાહ.
આ મારી મમ્મીના આ બે.
હમ. વાહ રે વાહ, કપડાં સરસ છે હો. આમાં વજન તો જો હતી ધારવી. હમ.
ભાઈના લઈ આવ્યા પણ સેટિંગ
ભાઈના અંદર મૂકી દીધા ને તારા તો તે અંદર પહેરી લીધા. વાહ ભાઈ વાહ, ધારવી અમારે હરખોડી બહુ રહી. અહીંયા ભેગું લુગડું તો પહેરવું જ જોઈએ. હારું હમતાને તેટલી જોડું છે, પણ હવે એટલી પહેરી લે.
સરખી બે તારા છે.